टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમને કદાચ ખ્યાલ હશે કે સંભલમાં ગયા વર્ષે 24મી નવેમ્બરે ભારે હિંસા ફાટી નીકળી હતી. આ હિંસામાં 4 લોકો માર્યા ગયા હતા. ઉત્તર પ્રદેશની યોગી સરકારે હિંસાની તપાસ માટે એક ન્યાયિક પંચની પણ રચના કરી હતી. આ પંચે આ કોમી હિંસાની તપાસ કરી, જેનો 450 પાનાનો રિપોર્ટ આખરે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને સોંપવામાં આવ્યો છે, જેમાં ઘણા ચોંકાવનારા ખુલાસા કરવામાં આવ્યા છે. આ રિપોર્ટથી ખ્યાલ આવે છે કે કોઈપણ જિલ્લામાં અમુક હદથી મુસલમાનોની વસ્તી વધી જાય તો એ પછી હિન્દુઓનું અસ્તિત્વ ખલાસ થઈ જવાનું જોખમ ઊભું થાય છે. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે 1947માં સંભલમાં 45% હિન્દુઓ હતા. હવે હિન્દુઓની વસ્તી ઘટીને માત્ર 15% જ રહી ગઈ છે. એટલે કે છેલ્લા 78 વર્ષમાં હિન્દુઓની વસ્તીમાં 30% જેટલો ઘટાડો થયો છે. હવે વસ્તીમાં થયેલા આ ઘટાડાનો સીધો સંબંધ કોમી રમખાણોની સાથે જ છે. સંભલમાં અત્યાર સુધીમાં 15 કોમી રમખાણો થયા છે. 1978માં કોમી રમખાણો બાદથી હિન્દુઓની વસ્તીમાં મોટા પાયે ઘટાડો જ થતો ગયો. કોમી રમખાણો વખતે હિન્દુઓને જ વધુ નુકસાન થતું હતું. મુસલમાનો રમખાણો સિવાય પણ અવારનવાર હિન્દુઓને ધમકીઓ આપતા હતા, તેમની સંપત્તિ પર કબજો કરી લેતા હતા. હિન્દુઓની મિલકતો પર કબજો કરવામાં આવ્યો હતો. મોતના ભયથી અનેક હિન્દુઓએ પોતાનો ધર્મ બદલી નાખ્યો. સંભલમાં હજી પણ હિન્દુઓની સેંકડો મિલકતો છે, જો કે પોતાના ઘર કે દુકાનમાં હિન્દુઓ જઈ શકતા નથી. ન્યાયિક પંચે સંભલમાં જઈને તમામ સમાજના લોકોની સાથે વાતચીત કરી હતી. હિન્દુઓએ આ પંચને કહ્યું હતું કે સંભલમાં પહેલાં શિવ મંદિર હતું, જ્યાં લોકો સોમવારે અને શ્રાવણ મહિનામાં પૂજા કરતા હતા. હવે ત્યાં મસ્જિદ બની ગઈ છે. આ મંદિરમાં પહેલાં એક કૂવો હતો, જ્યાં હિન્દુઓ પોતાના ધાર્મિક કાર્યક્રમો ઉજવતા હતા. મુસલમાનોએ આ કૂવાને બંધ કરીને ચબૂતરો બનાવી દીધો છે. સંભલમાં ગયા વર્ષે 24મી નવેમ્બરે થયેલી હિંસાનું કારણ પણ આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે. સંભલની જામા મસ્જિદમાં સર્વે કરવાનો હતો, જેથી જાણી શકાય કે એ જગ્યાએ પહેલાં મંદિર હતું કે મસ્જિદ. મસ્જિદમાંથી આ વાત લીક થઈ એટલે કટ્ટરપંથીઓની ભીડ એકઠી થઈ, જેના પછી હિંસા થઈ. રિપોર્ટમાં સમાજવાદી પાર્ટીના સંસદ સભ્ય જિયાઉર રહેમાન બર્કનો ભાંડો પણ ફોડવામાં આવ્યો છે. બર્કે કહ્યું હતું કે તુર્કો જ ભારતના ખરા માલિક છે. સંભલ એ વાતનું ઉદાહરણ છે કે કેવી રીતે ડેમોગ્રાફી બદલાઈ જાય તો એના ભયાનક પરિણામો આવી શકે છે. ડેમોગ્રાફી એટલે કે કોઈપણ દેશ કે રાજ્યમાં કેટલા લોકો રહે છે, તેઓ કયા ધર્મ કે જાતિના છે, તેમજ તેમની આર્થિક સ્થિતિ કેવી છે. આજે દેશમાં બીજા અનેક જિલ્લાઓમાં પણ સંભલ જેવી સ્થિતિ ઊભી થવાનું જોખમ થઈ ગયું છે, કેમ કે પશ્ચિમ બંગાળ, ઝારખંડ, તમિલનાડુ અને કેરળ જેવા રાજ્યોની સરકારો સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવાના કાવતરામાં સાથ આપી રહી છે.